તારે પાસે આવે છે આપણા કાકી શ્રીફળ હોય બાકી હતું જ કીધું કરતા આવીએ. તો આપીએ છીએ સોટુની હજી હોઈ રહ્યા. અરે દંસઠ સર રોટલા થાય છે, પૂરીઓ કાઢે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જેવું કે આજે છે લાભ પોષમ, તો હજી તો શ્રીફળને એવું લેવા જવું છે, ના આવું છે, ઘણું બધું કોમ છે, કન્ટિન્યુ બન્યા રહેજો. હમ
અને એક પોષમનું
હા, એક એક વાર મંજૂર કરવું પડે કે
એ જો કરો એ પણ.
માતાજી.
જય માતાજી.
ભાઈ ને બે દાડા તો થોડી તબિયત ડિસમિસ થઈ. કારીગર હો દીવા બનાવો. તો ભાઈ જો વહેલા વહેલા આપણે આવી ગયા ફોલ નાખવા. હજી તો ગાઈસ ખોણ દોરવાનું બધું હજી પાલ્યા નહીં, ના આવું છે. ગાઈસ ફોલ નાખાઈ ગયું. તો ગાઈસ જો મસ્ત નહીં નાખ્યા, ફ્રેશ થઈ ગયા. અને આમ જવું છે આપણા શ્રીફળ બાજુના ગામમાં લેવા છે કે આપણા ગામમાં નથી થઈ રહ્યો છે. બાઇક લઈને જઈએ. આબુ તારે લાવ તને પૈસા હાલ હેડ. એક શ્રીફળ હું લાવું, એક તું લાય, બે લાવીએ.
હું તો ખાતર નાખી દઉં લેતો.
હા, ચારસો વાળા નંબર ઉપર નાખ. ચાલીસ રૂપિયા પે કરી દેવું, બરોબર?
લે ના હોય.
Good morning Pushpa. Abu છે? તો કઈ જો ઘેર આવી ગયા હતા અને અહીં તો શ્રીફળે ફોલ દીધો અને આમાં કીધું કરતા આવીએ. અને અમે બાર મહિનાનો તહેવાર હોય ગાઈસ, આપણે શ્રીફળ કરવું પડે. એ આવા સાફ કરી નાખજો હા બસ. તો જો ગાઈસ મસ્ત દીવાબત્તી કરી આવ્યા, શ્રીફળ ચડાવી આવ્યા મહારાજને. અને જો ભાઈ જતો રહ્યો છે ડર જાડી કરે છે સાર પૂળવા તારમાં. જો વહેલા વહેલા એક શ્રીફળ કરી દીધું એ આપણું. અને અત્યારે પાછા આવે છે આપણા કાકીઓનું શ્રીફળ હોય બાકી હતું જ કીધું કરતા આવીએ. ગાઈસ તો આપણું ગાઈસ જો સત્તા દૂધ એ વાગ્યા છે ત્રણ નો ઉકાળો સા પીએ છે. દૂધ લેતા જોર આવે, બોલો. હા, હેતરમાં જો કાળળી નાખ્યું કે મસ્ત થઈ ગયા કપા. મોટું મોટું ખાલું હોય ને એ પાડી દેવાનું અને કપાનો ઢગલી બગલી કરી કરી જાય, સરખો પડી જવાય એવા. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વહેલા વહેલા બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે છે ભાઈ રોતણ શર્ટ. આ બાજુ સોટુની હજી હોઈ રહ્યા છે, જો પાહો મેળે છે. આ બાજુ તો લાઇટે બંધ છે, મમ્મી જાગી છે. સોટુ ગુડ મોર્નિંગ. અરે હુઈ ગયો સોટુ.
Good morning, good morning.
Good morning.
ઊંઘમાં પોસ્યું જાગી ગયું છે વહેલું વહેલું. જય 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 કરો, રાધે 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 કરો, રાધે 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 રાધે. વહેલું વહેલું જાગી ગયું ભાઈ તો. ઓ બા બા બા, રાધે રાધે કરો, રાધે રાધે કેજે, તું બોલજે.
રાધે રાધે રાધે
ચા ટા તું મૂકી દે. હમ કરો, રાધે રાધે કરો.
રાધે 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 રાધે.
એ બા બોલાવો. ઓ ઓ
એ મમ્મા એને સામે ગેમ સાથે
ઓય આબુ સમ આઈ જા. તો વેલ વેલ કોમ ઉઠાય છે. બે પીસ ઇસ્ત્રી લગાવી દીધા છે, આ બાદ બીજા બે છે. આજે કીધું જે કોમ થાય કરીએ. તો ભાઈ જો સિલવા આવી જાય છે અત્યારે તો. તો ભાઈ જો અત્યારે તો થઈ ગયું છે અંધારું બાયણા જો, અને દુકાન ચાલુ છે ને સવારે બ્લાઉઝ બનાવ્યો હતો પણ ગેસ બટન બાકી હતો, અત્યારે કરીએ છીએ. જો રદનસટ છે, રોટલા થઈ છે, સબ્જી હજી બાકી છે. આના જો ત્રણ ત્રણ પોઠિયા પડ્યા છે ગાઈસ. અને હું જોવું છે ટીવી, હું ચાલુ છે લે. તો ગાઈસ વીડિયો વીડિયો જોવું છે. હાય ગાઈસ, લેસન બેસન થઈ ગયું ગાઈસ. ઓ પાછું ખોણ મેકીને પછી બીજું કામ કરીએ. અને જો આ બાજુ અમાર પુષ્પરાજ હોઈ ગયા છે, મમ્મી એટલે ગોળ પૂરીઓ બનાવે છે. તો ગાઈસ જોવે છે તો આપણે છે ને ઢોરોને ખોણ મેકવાનું બાકી છે ગાઈસ, પેલું ખોણ મેકી દઈએ. તો રોધવાનું ચાલુ છે ગાઈસ. તો ગાઈસ ઢોરોનો નાસ્તો, હા ઓરિજિનલ બુન પૂરીઓ કાઢે છે. બીજું તો આપણે કોઈ જાજુ બનાવવાનું નહીં ગાઈસ, માપનું જ બનશે. હે તોદડીની ઘે તો ગાઈસ જેવું બધું છે જો બનાવી છે. હમ તો ગાઈસ એવું બધું છે. અને આ vlog અહીંયા સમાપ્ત કરી દઈએ, કારણ કે બહુ બે દિવસનું ભેગું કરે છે. અને I hope તમને પસંદ આવે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા vlog માં મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.